જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો આજે મેં એક નવી રેસીપી લઈને આવી ગયા છીએ અને આજની રેસીપી શું છે એ હજી કણ મને ખબર નહીં. દિલ્હી કાકા બનાવવાના, પણ દિલ્હી કાકાને ખબર નહીં. એ કોક બ્રેડનું બનાવવાના કહેતા હતા, પણ એ શું બનાવવાના છે એ જે કોઈને ખબર નહીં. બહુ બનાવવાના
બ્રેડ પકોડા હસી, બ્રેડ શી ખબર? એરા એમ કહેતા કે એક વસ્તુ બનાવવાનું, પણ વસ્તુનું નામ નહીં આવડતું. એ
એ વસ્તુનું નામ એને પણ નહીં આવડતું. ખાલી એને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઈ હતું ને એના અંદર આઈટમો શું શું જોવો તમને કહું. જો પહેલા તો કોથમીર છે, ટોમેટા અને મરચા
બ્રેડ પકોડા, મરચું, ટોમેટું અને બ્રેડ.
આ બધું અંદર
આ બ્રેડ બ્રેડ
ને આપણો બ્રેડ છે, બ્રેડ
લગભગ બ્રેડ પકોડા નહીં બનાવવાના હોય.
બેસન, આ બેસન.
ખબર નહીં ના આરો આટો બેસન.
તો આ તો બ્રેડ પકોડા જશે લગભગ તો.
એટલે મેં ઇન્સ્ટાગ્રામમાં જોયું હતું, હવે ખબર નહીં હવે શું બનાવે એને. બ્રેડ પકોડા બનાવી નાખી, નક્કી ના હોય એમ તો કોઈને ખબર નહીં હજી કાંઈ. આપણે ખેતરમાં આવી ગયા છીએ તો પહેલા આપણે ખેતરનું થોડું લોકેશન ઉતાર નાખીએ. જીગા ચડાવ
હા, બોરે ખાવા જઈએ.
બોરા ખાવા નહીં જવું
આયરિક બોલડી
એટલે એક બોરે દેખાતો નહીં,
હઈ નહીં,
આટલે નહીં.
ખબર હે મને તો જીગા.
પેલી બોડી છે, પેલી બોડી.
એ બોડી તમે પછી બતાવો મોડા હેડો. જો રાયડો રાયડો આવેલો
હાલ તો રાયડો આટલે. રાયડો ચલો મસ્ત હ.
રોડ કેવો?
હે, નહીં ખબર તને?
રાયડો.
નહીં ખબર?
ના ના, આ તો બીજા દેશમાં આયા બચારો.
માતા
માતા મને નહીં ખબર.
એક વાત કહું, બધે એમ ખબર પણ એમ ગોડો પણ હાથે કરીને તને ખબર હશે બધી.
ગોડો બડા માતા મને નહીં ખબર. અલ્યા ભાઈ, તું માનતા પેલા એરંડમ પતંગ આવે તો ખબર ન પડે કે આઈ તો પેલા
ભૂલી ગયો.
તો કેવું તું પણ ભૂલી ગયો.
હેડો પાછા લોકેશન ઉપર. દિલ્હી કાકા હવે કહું બનાવવાનું
મને નામ તો ખબર નહીં હવે.
હઈ
નહીં કહેતો, એને નામ નહીં ખબર.
આઈટમ મારી
આઈટમ કોક મસ્ત
બ્રેડ પકોડા હજી,
હે.
બ્રેડ પકોડા.
બ્રેડ પકોડા.
કહું તો નામ તો મને ખબર નહીં.
આર્યા કોઈ ચારના બધા બ્રેડ પકોડા
બધા કે પણ મને નામ નહીં ખબર. નામ ખબર હોત તો ના કહી દે.
આ મેદો ને એટલે.
ખાધેલા બ્રેડ પકોડા
હેદરા લેતા આવડો.
એ મિત્રો, કમેન્ટ કરજો અમે હું બનાવીએ. તમારું નામ યાદ હોય તો.
બનાવો તાણે ખબર પડે, પહેલથી ચોથી ખબર પડે કોઈને.
જોડો હેદરા લાવડો.
થોડો હેતરો જ ગણાય.
સતી પેલા કંદી ચાર પાંચ હોટીઓ લેતા આવો. બે બે જણા જઈ
હાલો સુધા
રણસી જોજો.
રણસી પેલા કદી હોટીઓ લેતા આવો.
હલકારો ગાડીઓ જાવું છે મારા રણુજા, હલકારો ગાડીઓ જાવું છે મારા રણુજા. જય બાબા.
તો મિત્રો, આપણે રેસીપી હવે ચાલુ કરી દઈએ. રેસીપીનું નામ તો મને ખબર નહીં, પણ બનાવીએ એટલે તમને બતાવશું. તમે જે નામ પાડશું પાડી દેવું આપણે.
તો મેઠું કમર
શ્રવણ, તને ખબર હે?
ખબર નહીં, બધા બ્રેડ પકોડા કોઈ છે, આપણે બ્રેડ પકોડા મોની લેવો.
ના, બ્રેડ પકોડા તો નહીં, મને નામ નતું લખેલું અંદર, ખાલી વિડીયો જ જોયું તું મેં.
સારું હેડો.
વસ્તુ સારું ભણો.
હતી લે પેટી.
પેટી હતી.
હતી.
તો આપણે હવે ટોમેટા કાપી નાખીએ. દિલ્હી કાકા કીધું ટોમેટા કાપવાનું, તો આપણે કાપી નાખીએ.
આપણે શ્રાવણ જોડે બે.
લીલી શાકભાજી બધી વાટવાની હો, જેટલી લાયા એટલી વાટવાની.
હા સારું.
દિલિયાકા, હવે તમે સારું બનાવશો ને તો પછી તમારું ખેંચી લાગુ. અને શ્રવણે પેલા રસગુલ્લા બનાવ્યા હતા ને, એક નંબર બનાવ્યા હતા નહીં શ્રવણ?
હે હે તો મેં તો વિડીયો જોયો હતો કે કોઈ મોળા કહેતું હતું, ખાલી શ્રવણ એકલો બોલેલ છે, કમ્પ્લીટ બોલેલ.
મોળા કીધા જ નહીં કોઈને.
પેલા મોળા કે આ ગલ્યા ઓછા થયા.
મોડા મોડા મોડા.
ઓલા ઓછા થયા.
વાહ, હું બધું લે મેડિયમ બધું હળગો.
હળગાવ હળગાવ. એ ચમચી લાયો?
હા, ચમચી હશી.
ઓહો ઓહો, પડી ગયું ખાલી. ઉભા, હું પેલું લઈને આવતો રહું. ગણા બે ગણા
લેતા આવો, લેતા આવો. પેલા આમ પાણી લાવો હડો અમુક.
કાઢવાનું છે.
બીજા ટોમેટા જોઈ લો યાર.
હા,
લાય આલુ.
થોડા એના કરી દેજે,
પંદર નાખી દે
પેલા મિક્સરમાં નાખી દે, મિક્સરમાં.
મિક્સરમાં નાખી દે.
દિલ્હી કોને નાખી દઉં.
આવું નાખી દે ને થોડું થોડું પેલું કરી દે ખાલી.
મારે દિલિયા ખાન જોવા જાવ.
છે ચાકુ લાવજે શુભમ.
ઉભા રહો.
થોડું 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 નાખ,
ડુંગળી પછી કાપો, મને આ વસ્તુ હાલ દે એટલે મારે કોમ પૂરું થાય.
લે, પેલું આલુ તારો તાણી કરવા. લે,
બરોબર? આટલા જ ને થોડું નાખો નાખો.
નાખી દે. આમ તો નાખવાનું તો વાંધો નહીં, પણ ખાલી થોડું ગુજરજે. હા,
પાણી પર આપું.
કોથમી લાયા જેટલી આપણે આટલી બધી ઉપયોગ નહીં કરવી ભાઈ.
તમે કીધી એટલી હું લઈને આવ્યો.
કેટલા લાયા?
20 રૂપિયાની
આમ કાપી. પેલા પેલા ખેત જોરથી કે
ખાઈ ગયું.
થઈ ગયા કમ્પ્લીટ.
થઈ ગઈ
ટોમેટાની ગ્રેવી બનાવી
ગ્રેવી વધારે ના કરી દેતા,
એટલે તૂટી ગયું દિલિયા ગાડી તો.
ખાતું નહીં.
શું તૂટી ગયું?
હવે
હા, તૂટી જ ગયું અંતે.
આપણે તો દોરડું પકડીને ખેંચવાનું,
કેટલું આવે છે તો બધું નાખો અંદર જે આવે.
લો પાણી.
પાણી આવી ગયું એટલે આમાં મને ધોરા જાય કોથમીર
હા,
બરોબર ને?
બરોબર નહીં
દિલિયા જો બરોબર ને?
ચીવ
જોઈ લો ટોમેટા,
ટોમેટા તો જોઈ લો, કમ્પ્લીટ જ છે લગભગ તો.
ચપ્પલ લાવો પેલું
જોઈ લો.
લાવી દો આ સાઈડ. ના ડુંગળી કાપી, ડુંગળી ક્રશ કરવાની હો.
ડુંગળી પેલી કરવાની એવી જ ને.
હા,
ડુંગળી ખાલી કરજે. લે લે લે, બરફ જેવી વાત
લે એ ના એ ના દિલ્હી કાકો તેલનો બાટલો ભૂલી ગયા હતા, તેવા લેવા હેડ્યા.
ગલ્લે
તમે ભૂલી ગયા હો.
અમે ભૂલી ગયા હતા.
આપણે ગલ્લો છે 4 કિલોમીટર જઈશું.
એ માર ભાઈ, આ મકા આયો, આ મકા.
આયા સર, આયા સર, આયા સર.
આ જોડે છે, જોડે જ છે, વધારે રાખો નહીં. નહીં શરત મારું
હું ગલ્લો આગે 4 કિલોમીટર લે.
એમ કિલોમીટરની ખબર નહીં પડતી હોય.
ખબર 1 કિલોમીટર.
ચાર પગલા જાય.
હા, 1 કિલોમીટર ચલા ચલા હોય. આપણે બે જઈએ. આ તો ભાઈ હું તને કહું.
તો હવે આપણે ડુંગળીની ગ્રેવી કરી નાખીએ. આ વળી હરખી કરે નહીં.
હા, પેલા આ તો કશું ના કે નેનું કરવાનું.
તો આપણે તેલ આવી ગયું છે. તેલ વસ્તુ પછી એક વસ્તુ વળી ખૂટી છે. રણસિંહ દોડાયો.
તપેલી.
તપેલું.
તપેલી.
ખેતરમાં આ બધું કાઢવું પડી જાય, કોક ને કોક વસ્તુ રહી જાય.
ઘેર હોય તો વાંધો ના આવે.
પેલા શ્રવણ, ડુંગળી ચો હોય
કાપી નાખ. એક વાડી એને
આ પડી, આ
ચો પડી?
પેલા ને આ ડીશ નીચે.
પડી, આ પડી.
હા, મશીનમાં કરેલી.
તમને આવશે તો બધું પણ ના કરી નાખ.
હું જઈને આવતો રહ્યો એટલી વારમાં તો કોઈ કર્યું નહીં.
ચેટલે ગયા તા? કમલીવાડા જ ને?
બનાવવાનું તો હતું નહીં, બનાવી જ નાખો તમને.
ઠેઠ કમલીવાડા.
બનાવતા આવડતું એટલે જ કહું.
શું બનાવી નાખો? નોમ કોક ગોતવું પડશે.
હવે ડુંગળી અંદર જાય.
ડુંગળી.
ડુંગળી તો લોટ વધારે નાખીએ નહીં.
ચાલશે ચાલશે, રવા દો.
હે, ખાવા દે ધરે ખાતા પછી.
હા, ચાલશે.
એનો વાંધો નહીં ખાવાનો, પણ
હે, તો તીખા કરીએ.
નાખો કે આટો?
તીખા કરો, તીખા નો વાંધો નહીં. ગમે એટલું તીખું હશે ને તો આપણે
તીખામ તો વાંધો નહીં.
પછી
શુભમ
આટો નાખો કે
કરો.
ખાઈ જાય.
જરી આકા થોડો આટો.
હે
શુભમ ખાઈ જાય ગમે એટલું તીખું હશે તો.
શુભમ ને, શુભમ તો બધું ખાઈ જાય.
અમે નહીં, અમે નહીં. તારા
પાણી
આટો ખાલી કોક કોવાળો ખાલી 2 મિનિટ પછી આવતો હતો.
કોમ હાલે છો ને, હાજી કોમ ખાસું બાકી પડ્યું.
તો આપણો મસાલો કમ્પ્લીટ થાય બધો.
આમ તો ગોટા બનાવ્યો નહીં લાગતો મસાલો.
અને તપેલી
હું તમને એ જ કહેવું કે તમારે ભજીયા બનાવી નાખો ને. મને બની ગયો
ભજીયા બની જાય. આમ નાખો તો ભજીયા. ભજીયા નહીં બનાવે.
ભજીયા તો શુભો ચો બનાવી ગયા આપણે. શુભો ચો ભજીયા બનાવી ગયા.
શુભો ને શુભો બનાવી ગયા, બધાને બનાવી ગયા.
મરચા નાખવાનું બાકી દિલી આગા.
શુભાઈ બનાયા હતા ભજીયા, સિંગ
ચાલ, સિંગ બનાવી
સિંગ સિંગ સિંગ.
સિંગ ભજીયા.
હતી,
એ શુભા એકલા નતા બનાયા, અમે બનાયા હતા પાછા.
સિંગ ભજીયા બનાવ્યા હતા.
એ શું કર્યું તું ભાઈ?
એ સરળ નતા બનાવરાયા અમે. અમે
શું કર્યું?
વાહ,
કીધું તો કલાય હું અંદર નાખું, તેરે કે ના રે ભાઈ તારે નહીં નાખ.
એ મોટો થઈ જાય ને એના અંદર.
હા હા, એટલે એમ તરત મોટા થઈ જાય.
તમે કશું કમ ના કરવા દે એના અંદર. કમ્પ્લીટ.
ગોટા બનાવી દીધા હોય ચાલે. મને તો વિચાર એવો જ આવી ગયો.
આ મરચા નહીં નાખવાના?
બ્લેડ ને મરચાં લાવો નાખવા નહીં.
ગો ટુ સે
તીખા
શુભા મરચો દો,
ગો ટુ ના
નહીં ને?
ખબર નહીં.
ચેક કરી જુઓ પેલા એક તમે.
ના ભાઈ, હું ચેક નહીં કરતો.
મેં ચાખે
ના, ચેક તો કરો પેલા.
નાખી કર, મેં તે દા કરી મને ખબર.
લાવ હું કરું, લાવ
ચેક કરતા ફટાફટ કર.
કર તો ખરા ચેક હવે ફટાફટ.
લાવ હું કરું, લાવ. તે કરું ખાલી. લાવ તો અમે ખાઈ ગયા.
તીખા મળે
લાવ. હા, મોળાઈ મોળાઈ માતાજીને મોળાઈ એ એ મોળાઈ મસ્તી માતાના મોળાઈ
ખમાલ લેજે લે. એ તને ખબર પડે વધારે.
મળે.
ચેક કરજે તું બહુ.
માતાના આધી માની ફેમિલી તીખા મોળા મસ્ત નહીં, મોળા નહીં મસ્ત મોળાઈ માતાના મોળાઈ.
હા તો નાખી થોડા નાખો
હા, નાખી
મને તો તીખું લાગ્યું.
હેડો ને બસ.
દો, નાખી દો, વાંધો નહીં આવે.
અમુક તીખા છે ને અમુક મોળા છે, બે બી નહીં.
હેડો, ખાતે તો ખાઈ જાય.
એ ઉભા રહો.
આમ તો આ પિઝા જેવું નહીં થયું?
સતીશ ને મોળું ના લાગ્યું.
પિઝા
દિલી કાકા,
બીજા ના થાય.
હે, આમ ગરમ ઉપર મેલ દઈએ, પીઝો ના થઈ જાય.
મોડું આવડે તો મોડું રાઈસીન મોડું લાગે.
અને હજુ કણ આગળ વધારાનું કામ બહુ બાકી છે. એટલે કોઈ બાકી વધારાનું કામ?
સાચી છે.
શું કામ બાકી વધારાનું?
લીલા યાત્રા પડી હાલ તો, લીલા યાત્રા પડી.
હા, તો હુકે હધરતા ચોકથી લાવવાના વાળ સા એટલે પણ વાળમાં ચોય હુકે હધરા નહીં પડે.
હે,
હા, ચોય.
આ તો લીલા હી યાર, હળદ નહીં, હમણાં જ પેલા કરેલા છે.
હા, એટલે દોડ્યા લેવા ક્ષેત્ર ના જો લે ચોય કોક બોલશે હમણાં. તો હવે દિલ્હી કાકો બનાવવાનું સ્ટાર્ટ કરી નાખી. શું બનાવવાનું સ્ટાર્ટ કરી?
ને અમે બનાવવાનું સ્ટાર્ટ કરી નાખીએ.
દિલ્હી કાકો બનાવવાનું સ્ટાર્ટ કરી નાખી બધાને.
હે, બનાવવાનું એટલે ખાવાનું
વેડી નાખો હવે.
તળેલા બ્રેડ,
હા,
પછી હું બોર ખાઉં,
તળેલા બ્રેડ.
તળેલા બ્રેડ.
હા,
તળેલા બે.
પછી મને સારું લાગે.
આ વસ્તુ નહીં લાયા ઝારો કોઈ
ચાલો,
આ પણ જારો તો
કયો હજારો
પછી હું
આ રહ્યો ને.
વાર છે. આ તો મસાલામાં જ નાખ્યું ખાલી.
જો ચેક કરી.
ચેક કરું એવું બનાવશે. નવી આઈટમ છે આ
અમતા કો બધા આડો એકદમ
તો આપણે બ્રેડ નાખી દીધા. એ અમને મુહૂર્ત છે કોને કરી તે
મેં કરી.
નાખોડો બ્રેડ.
હાલ ચો નાખું, તેલ તો થવા દે યાર.
થઈ ગયો છે ગરમ.
ના થાય
હાથ ગાલજો અંદર.
થઈ ગયું, થઈ ગયું,
આ એટલે ખાવાની વસ્તુ હોય, વાત કરે હાથ ખાવાની વસ્તુ નહીં.
થઈ ગયું, થઈ ગયું.
ના થાય.
થઈ ગયું.
ઝારો જોઈ લાવડો, વાંથી જ નાખું ને અંદર.
ફાઇનલી હવે સ્ટાર્ટ કરી દિલ્હી કાકો ચાંદના વાટ જોરાય. પેલો બ્રેડ પકોડો,
પકોડા પકોડા ભાઈ
બ્રેડ પકોડા, બ્રેડ પકોડા બનાવી. શું ખબર બનાવી ખબર નહીં.
જોવા દો ને ક્યાં બને
મને ખબર નહીં એવું બનાવે.
બધાને એક એક જ મળશે ને.
હા, લાવ ડીશ સાફ કર દો એક, એટલે ડીશમાં મેલી જઉં હું.
ડીશો આપણે થાળી લાવવાનું ભૂલી ગયા ઘેરથી. કોક તો લાવવાનું ભૂલી જ જઈએ.
ક્ષેત્રમાં આવે ને એટલે ભૂલી જવરાય.
હોવા, ક્ષેત્રને ઘેરે એવું થાય, ઘેરે એવું થાય.
ના ઘેર ના ભૂલીએ તો ઘેર તો પણ નેચે લઈ આવે ને તરત આપણે ઘેર જઈએ.
હા, નજીક નજીક પડે એટલે ના ઘેરે એવું થાય.
લે
એક જ લાવો ને, એક જ લાવો, વાંધો નહીં આવે.
બ્રેડ પકોડા
લે પુના
મને ટ્રાય કરવાના હાલતા ના હું ખાઈ જાય એક ફેરા.
મને તો હાલત ખાવાની ઈચ્છા થઈ ગઈ.
મસ્ત લાગે બ્રેડ પકોડા.
હે
એટલે તમે આવું થઈ ગયું, નામ નામ ચાલ છપાઈ ગયું બ્રેડ પકોડા.
આવું બને. હવે દિલી કાકા નોમ આવડી ગયું છે ને.
ભાઈ, મને નહીં ખબર હું નોમ સોવાનું.
એ દિલી કાકા, હવે તમને નોમ આવડી ગયું છે ને આનું.
હા, ના નહીં આવડી.
તળેલા બ્રેડ.
બ્રેડ વાળા, બ્રેડ વાળા દિલી કાકા
આ બળાય યાર.
પડેલા બ્રેડ લેતા પડશે તે લેતા નહીં.
બ્રેડ બની આપણે.
કમેન્ટ કરજો તમે.
હા, કમ્પ્લીટ તૈયાર.
એક બ્રેડ કમ્પ્લીટ બની ગયું.
15 પેરલ
સમજી લે ને 400 ગ્રામ આવી.
400 ગ્રામ ઓછી.
કેટલા 400 ગ્રામ? 17 આવી, સમજો, 15 આવી, 400 ગ્રામ ફિક્સ એટલે ફિક્સ.
પણ આટલું મોટું ચોથી લાવી નહીં કરવા. હું દાજી તરત આજકાલ લાગે બિરિયાની બધે જ નહીં
દાજુ નહીં, પેલો જૂનો પણ ભજીયાનો આટો ભજીયા જેવી જ આવે ને તાણી.
આપણે બધા બ્રેડ બનાવીને પછી મળીએ, બરોબર ના?
મળીએ. બરાબર.
બરાબર.
એટલે ગળા દિલ્હી આખો બ્રેડ બનાવી એટલે ગળા થોડી હું ફરતા આવું, પાણી પીને આવું. દિલ્હી આખો બોરેથી બોરે જાઉં પાણી પીવા.
તો પાણી પીવા તો શેટો આ ઘણો.
ના જઈને આવતો રડો ને એટલે ગળા સો બનાવતા, એટલે ગળા આપણે પાણી પીને આવતા રહીએ. એટલે ગળા વિડીયો બંધ કરી નાખો ને હવે બ્રેડ બનાવીને પછી મળીએ. તો આપણે બધી બ્રેડ કમ્પ્લીટ કરી નાખી. તમે એક દો ના જોઈ લો, મસાલાવાળી બ્રેડ
અમારે તો કમ્પ્લીટ જ તમારે કમ્પ્લીટ.
જોઈ લો, જોઈ લો તમે બ્રેડ ચેવી બની. હજી કોઈને ખાધી નહીં, દેખાવામાં મસ્ત લાગે. સત્ય એકલો ઠોકારા ચાનો.
આ મુહૂર્ત ચાંદા કરો. આ મુહૂર્ત મારો
એ ટમાટર સોસ જોવા કે નહીં જોતો તમારે? જોવા
બધા એક દો ચેવી લાગે, ટ્રાય કરી નાખવાનો.
બડે મજેદાર, વાહ ટમાટર બડે મજેદાર.
શેકર જેવું લાગે,
તો ભાઈ આપણે થોડું જ રાખો.
ક્રંચી આવું લાગે.
મસ્ત નો ભાઈ. આલા થોડો બસ બસ.
બસ એટલો એટલો જ. મારી ડીશ ચેડે પડી દીધી કો,
ચોકર
ઓહો
ચેડે ડીશ પડી મારી.
એ જીગાની.
જીગા જીગો વિડીયો બનાવવા
હા રે,
ના, ખાલી કટલો લે જીગા.
પડો તો આ હાય
હવે પેક કરી નાખો બધા.
માલિક તો જી
તમારી ડીશ પેલી પડી તને તાજી બનાવેલી.
કેમ આટલી બધી રાખી?
એ એક વધનું હો, એક વધનું હો.
એ તો વાંધો નહીં, જઈને ખાવે લઈ લેજો.
કઈ જીગા. હા, હું ખાઉં એક નંબર કમ્પ્લીટ. એવું લાગે કે પીઝા ખાઈએ. સુપર હે સુપર.
દેશી પિઝા
દેશી પીઝા બનાવી દીધી કાંઈ મસ્ત નહીં ભાઈ.
અમે જે આજ દાડા સુધી આઈટમ બનાવી એના બધા કરતી આ આઈટમ સુપર એટલે સુપર, આમ બહુ ખાવાની મજા આવે, એકદમ મસ્ત આઈટમ,
ખાય પિઝા જેવી લાગે, દેશી પિઝા.
પીઝા જેવી લાગે ભાઈ કમ્પ્લીટ.
ખાલી ખેંચાતા નહીં થોડા.
હાય હાય, થોડા મસ્ત જો સંગાર મજા ગયા.
હા, થોડા કડક થાય, મજા આવે.
દીદી આ કાંઈ વસ્તુ મળે ભાઈ.
તો આજની આઈટમ ખાવાની આપણે બહુ મજા આવી, બધાને મજા આવી ને?
મજા મજા.
હા,
તો આપણે આટલા વિડીયો પૂરો થાય છે. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, શેર કરજો અને મિસ્ટર શ્રવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો. જય
જય
જય માતાજી.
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 અને તમને બ્રેડ ગમ્યું તો કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.